નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલી ખાતે આજે જળ ઝીલણી એકાદશી હોય રામજી મંદિર દ્વારા કૃષ્ણ ભગવાનની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી ભક્તોને દર્શન આપ્યા હતા. બારડોલી વર્ષોથી ભક્તોની અડગ આસ્થાના સમાન રામજી મંદિર આવેલું છે. વર્ષો પુરાણું અહીં મંદિર આ કાર્યરત છે, જ્યાં વર્ષ દરમિયાન અનેક ઉત્સવો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના દિવસે પાલખી યાત્રાનું આયોજન કરાયું હતું. રામજી મંદિર દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવમાં આવતી અગિયારસ એટલે કે જળ ઝીલણી અગિયારસે પાલખી યાત્રા નીકળે છે. ભગવાન શ્રી કૃષ્ણ પાલખીમાં બેસાડી નગર ચર્ચા કરાય છે. બારડોલી નગરના અનેક હિન્દુ વિસ્તારોમાં પાલખી ફરે છે અને એક પાલખી નહીં પરંતુ સત્તર જેટલી પાલખીઓ ફરે છે અને આ આયોજન કરાય છે અને એમાં આવતું દાન અને સેવા કાર્યમાં ઉપયોગ થતું હોય છે.
આ પાલખી શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જલ ઝીલવા માટે નીકળેલા એ અગિયારસ એટલે જળ ઝીલણી એકાદશી, અને આ પાલખી એ પ- પરિપાટી અનુસાર છેલ્લા સો વર્ષથી વધુ થઈ ગયા. આ પાલખી બારડોલી શહેરની અંદર દરેક હિન્દુ ઘર, હિન્દુ એરિયાની અંદરથી પસાર થાય છે.
કેટલી પાલખીને કાઢવામાં આવે છે મંદિર તરફ?
પહેલા એક પાલખી હતી, અત્યારે આજની તારીખે સત્તર પાલખીનું આયોજન થયેલું છે અને દરેક સોસાયટીઓને આવરી લેવાનો એક નેમ છે.